પંચમહાલ શહેરા પોલીસે લીમડી ચોક વિસ્તારમાં આવેલા બંધ મકાનમાં ધમધમતા જુગારધામ પર રેડ કરી ચૌદ જુગારીયાઓને ઝડપી પાડ્યા. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં આવેલા લીમડી ચોક વિસ્તારના એક બંધ મકાનમાં જુગાર રમતા હોવાની બાતમી સાથે શહેરા પોલીસની ટીમે રેડ કરી જુગારીયાઓમાં ભારે ફફડાટ મચી જવા પામ્યો. પોલીસે રેડ દરમિયાન ચૌદ જેટલા જુગારીઓને ઝડપી પાડીને બે લાખ ચુમ્મોતેર હજાર બસો પચાસ નો મુદ્દામાલ જપ્ત કરીને આરોપી જુગારીયાઓ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એઆઈ ચૌધરીને બાતમી મળી હતી કે શહેરા નગરમાં આવેલા લીમડી ચોક વિસ્તારમાં એક બંધ મકાનમાં કેટલાક ઈસમો ભેગા મળીને હારજીતનો પત્તાપાનાનો હારજીતનો જુગાર રમી રહ્યા છે. આથી પોલીસ ટીમે બાતમીવાળી જગ્યા ઉપર રેડ પાડતા ચૌદ જેટલા ઈસમો ઝડપાઈ ગયા હતા અને શહેરા પોલીસે રોકડ રકમ, મોબાઈલ ફોન, ઇકો ગાડી, અલ્ટો ગાડી મળીને કુલ બે લાખ ચુમ્મોતેર હજાર બસો પચાસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.